આકાશવાણી જોઈએ ભોજ કેન્દ્ર રજૂ કર્યો હતો કચ્છી કાર્યક્રમ ર્યાણ

ચોમાસુ પારો ઘાટો ઘાટો પૂરો થેલે આયો વડ કપ જીં અચી અને પોઈરી જેડો કર સિરુ પારો વાવે તૈયાર પણ ખેડૂત કદાચ અન્ય સિરુ પારો પોખી ને પહેલાં કોર પોખીંદી હીકી કરણું ખપે અને પોખીંદી એ જડે નેિકી કાં તે વિકલ્પ સામે અ પોખણું કહી પોખણું હિ પોખણું કહી પોખણું કડે કી થો વરસ જે પ દર પોખ્યો પોખિતા એ પાક એક પાક ફેર બદલી પણ કે પણ વિચાર્યો સિયારો પારે પોખીણું પાક રામતલ જો પણ ખેતી પાક વિષયની ફેર બદલી જમીન ઘણી વાર આય ને પોષક દ્રવ્ય જે અભાવે જે કારણે ઉત્પાદન સારું ન મેળવે અને ઉત્પાદન સારો ન મેળવે એટલે આર્થિક વળતર મેં પણ ઘટાડો થયો એટલે નિયમ અનુસાર ક્રમાનુસાર અ ફેરફાર કરે અચે ફેરબદલી એટલે એ રીતે આનંદ ભા વિચારણો ને તો ઘઉં પોખીદા હું પણ જમીન બરાબર વે ઠીક ઠાક વે વેહ પાણીને તામ તલ જો પણ વિચાર કરે સગા જે એકડો તેલી બી એલીબી સૂરજમુખી વારે જીજ અને તા વેડા સિયારો ઈ પોખે સગા જે અહીંયા તો ઈયે એના વિશે જરા વધુ માહિતી દિયો અને અને ખેડૂબ વિશે માહિતી દિયો ી તલીબે પાકજી ખેતીજી અને પણ હેકડા વિશિષ્ટ તલીબિયા એડા ખરસાણી જે કે રમતલ ચોવા જનતા એનજી વૈજ્ઞાનિક ખેતી પદ્ધતિજી તો ખરસાણી ઈ હેકડો ખાદ્ય જો પાક અને પાે દેશ ઉપરાંત ઇથિયોપિયા બાંગ્લાદેશ અને નેપાળ મે એનજી ખેતી થી હતી થિં દેશ મે મુખ્યત્વે મધ્યપ્રદેશ ઓરિસ્સા મહારાષ્ટ્ર બિહાર કર્ણાટક અને મે ખરસણી જો વાવેતર થિએ તો થોડે પ્રમાણે પશ્ચિમ બંગાળ રાજસ્થાનનો જે ડુંગરાળ પ્રદેશ આડા અને ગુજરાત તમિલનાડુ ઉપરન્ત ઈશાન ભારત જે ડુંગરાળ પ્રદેશમાં એનજો વાવેતર થિએ તો પાંજે દેશની ગ્ કર્યું તો વડે ભાગે ખરસાણી જો પાક ચોમાસે અચે તો અને થોડે પ્રમાણ મે શિયાળુ પાક તરીકે પણ એનજો વાવેતર થિએ તો પણ પાંજે ગુજરાતમાં આબોહવા અને જમીન પાણી દ્રષ્ટિએ નેરિયો તળુ પાક તરીકે એનકે વાવેેસે તો એનજી સરેરાશ ઉત્પાદકતા હેક્ટર લગભગ ત્રેસો કિલો જેટલી અન્ય ખરસાણી જે

રામતલ પિલાયો એટલે બોતેર થી સિતે ટકા ખોળ મેં લેતોળ મેં ત્રી ટકા પ્રોટીન અને સતરો ટકા ફૂડ ફાઈબર વે તો હી ખોળ દૂધાળે જાનવરેલે બહુ પૌષ્ટિકાય અને એની કે ખારાઇ મેં અચેતું રામતલ જે પાક

પણ સહન કરે તો ખરસણી પાક ક્ષાર પણ સહન કરે તો પરંતુ ક્ષાર જો પ્રમાણ જી જી વધુ ને એ ફલ અચે મોડો થિયે પણ માલુમ પ્યો કે રમતલ જે પાક પોય જોકો પાક ગેને મે અચે ઈ પાક ખાસો થયે તો ગ્લોમસ મૅક્રોકાર્પસ ના જ જે સૂક્ષ્મજીવન એ ખરસણી જે છોડ જે મૂળજી સાથે જીવીને

એક ને ઉગેતી અને સમગ્ર ભારતમાં એ કે વાે એડી જાતાય અડી ડાણા જાડા પ્રમાણ ગુજરાત મે ખાસ વાવેતર તરીકે એનજી ભલામણ કરે અવઈએ વાવણી મે વડે ભાગે તલ જો બિજ પોખે ને વાવણી કરે અચે પણ હાર મે વાવણી સે નીંદણ પારવણી ખાલાપૂર્ણ આંતરખેડ કરણી કાખ સંરક્ષણ ને કાપણી ઈ મિડે કમ થી કરે સગા તા ખાસી જમીન મે સેન્ટીમીટર જે અંતરે ને નેબડી જમીન મે 20 સેન્ટીમીટર જે અંતરે વાવણી કેણી સીધે ઢાળ સે ઢાઢે ને મધ્યમ ઢાળ સાધારણ ઢાળ ક ખુલે સપાટ ખેતર મે ઇનકે વાવે વાે સીધે ઢાળ મે હાર મે ક ચાસ મે વાવણી કરણી મુશ્કલ એટલે ઓડા પૂંકેને જ વાવેતર કેણું પે પણ હી કરે છે જમીન જો ધોવાણ ઓછો થિયે તો અને શિયાળુ વાવેતર જો સમય જે મર્યાદિત ચી સગડ વે ત નવેમ્બર જે છેલે અઠવાડીએ થી કરે ને ડિસેમ્બર જે પેલે અઠવાડીએ દરમિયાન કરે સગાજે શિયાળુ જે ખરસાણી વાવેતરમાં ચોમાસું વાવેતર કરત્પાદન એજારથી એક હજાર બો પિંજા કિલો હેક્ટરે ઓછે ખર્ચ ને ઓછે જોખમે હી ઉત્પાદન મેળવે સગા જે તો અને પહેલો તે પ્રમાણે આર સી આર ત્રેસો જાત ઈ ઉત્તમ સાબિત થઈ જાય બિયારણ માવજત મે વાવતે પહેલા કે થાયરમ કે અને પારેયુક્ત દવા જો પટ કિલો બિયારણ દીઠ ત્રે ગ્રામ દવા પ્રમાણે ડીણું જેસે કરીને બેજસે ફેલાંદા ફૂગસે ફૂગ રોગ થી રોગથી બચી સગાજે અને જ સેન્દ્રિય ખેતી કેણીવે વે બિયારણ કે નાઇટ્રોજનયુક્ત ખાતર યુરિયા એમોનિયા સલ્ફેટ જે વિકલ્પ તરીકે એઝેટોબેક્ટર અને ફોસ્ફરસયુક્ત ખાતર જે વિકલ્પ તરીકે ફોસ્ફોબેક્ટર જે કલ્ચરથી બિયારણ કે માવજત દઈને પોય વાવણી કેણી એકે એ બિરારણ લેક્ટેરલ કલ્ચર જોડો પોડિકો વાપરિણો બેક્ટેરિયલ કલ્ચર ની માવજત ડીને પોઈ બિજ કે છહીમાં સુકયે અને પોઈ એ વાવણી કિણી રમતલ જે પાક હલકી અને નબળી જમીનમાં વડે ભાગે ખાતર દિને વગર જ વાવે અચે તણ રામતલ જો પાક સેન્દ્રિય અને રાસાયણિક ખાતર કે સારો પ્રતિસાદ દેતો એટલે સેન્દ્રિય ખાતર હેક્ટરે પંચ ટન છેણીઓ ખાતર દેને સે ઉત્પાદન સારો મળે તો રાસાયણિક ખાતર મે હેન પાક કે 20 કિલો નાઇટ્રોજન અને 20 કિલો ફોસ્ફરસ દેને જી ભલામણ કરે મે એન મે અડધો નાઇટ્રોજન અને પૂરે પૂરો ફોસ્ફરસ વાવણી પહેલા અને બાકી દો કિલો નાઇટ્રોજન પાક જો ઉગાવો થી પોએ પારવણી કરે પોઠિયા ખાલા પૂરે નીંદણ કરે ને જમીન મે પૂરતો ભેજવે તડે યુરિયા ખાતર જે રૂપ મે ડિણું હા સિયાળો રમતલ જે પાક કે લગભગ 5 થી 6 પિયત ની જરૂર પેતી તમે પેલો ત વાવણી તાણે પાક જે ઉગાવે પોએ અને વાવણી કરીને બિજ ઢકે હળવો પિયત ડીણું અથવા તો પહેલો પિયત કરે ને પોય વરા અચે તડે વાવણી કરે ને બી ઢકે વજ પાક જો ઉગાવો થે પોઈ થી વી અથવા તો દીએ ડીંદામણ પારવણી અને ખાલા પૂરે પોય પિયત અને પૂર્તિ ખાતર ડીણું અથવા તો પૂર્તિ ખાતર દેને પોઠિયા તરત જ પિયત ડીણું ત્ર્યો પિયત ઓગે પોય પિસ્તાલી દીએ એટલે કે બે પિયત ને પોઠિ વીથી દીએ ડીણું અને પોય ફલ અચે તદે ચોથો પિયત યણું અને જડે ડોઢા હોય તદે પાંચમો અને છેલો પિયત યણું પોટલી માવજત મે પાક જો ઉગાવો થઈ પોય છોડ આછા સગાજે અને આછા કરેલા છોડ ખાલાપુરે વાપરે સગાજે બ છોડ વચ્ચે દો સેન્ટીમીટર જો અંતર રખે પારવણી કેણી ખુલ્લો ડીવે તડે પારવણી કેણી અને જો કમ સાંજે ભાગ મે કેણું પાક જો ઉગાવો થે પોઈ બી ત્રે અઠવાડિયેની અંદર પારવેજો અને ખાલપૂરે જો કમ પતી વે તો સારો રહે અને હેના જ ટેમ દરમિયાન નિંદામણ જો કામ પણ કરી ગણણું શક્ય હોય તો હથ કરબડી થી આંતર પણ કેણી ખરસણી જો પાક સંપૂર્ણપણે પરપરાગિત પરાગિત પાકાય અને માત્ર ને માત્ર મધમાખી દ્વારા જ એમે પરાગનયન થીએ તો એટલે મધમાખીએ કે નુકસાન ન થીએ તેલે કરે પાક મેં ફૂલ મે ઇન દરમિયાન કીટનાશક દવા જો ઉપયોગ ટાળનું ખરસાણી મે શિયાળુ પાક મે મસીજો ઉપદ્રવ થિયે તો એટલે તેંટાણે ચાળેલી ગાડેલી જોકો વાની અથવા તો રાખાય એન જો ડસ્ટિંગ કરે મે આચે તો મસીજો ઉપદ્રવ ઓછો થિયે તો આંતરપાક અને પાકજી ફેરબદલી

હિંડિયા અને સૂર્યમુખી ઉપરાંત ચણે જે પાક સાથે વાવે સગાજે હેન ઉપરાંત ખેતર મે ધાઈ પાક જે વાવે તરજી ફેરતે જે રામતલ વાવે મે અચે તો ધાઈ પાક કે ઢોર સે એટલે કે ચોપે સે થીંદો જો નુકસાન આય ઈ અટકાય સગાજે તો ખરસણી જી કાપણી દેહ ધાર્મિક પરિપક્વતા જી અવસ્થા તે કેણી સવાર જે ભાગ મે જે જી કાપણી કેણી પણ પીળા થઈએ અને પોઈ સોક મટજે અને ડોડવા પણ પીડે મજાનુ બદામી થઈએ તદે એનજી કાપણી કરણી એ અવસ્થામાં ઢોઢવે પિસ્તાલીથી પંજા ટકા જેટલો બેજ ઉ અને હી અવસ્થા તે કાપણી દાણા ખરી વેસ થી કોઈ નુકસાન એ અટકાય તો કાપણી કરેલ છોડકે કે ભાર અને બત ડી સુધી ખેતરમાં જ સુોાય ડીણા અને પોઈ હી બારી મેોઢેવાળો ભાગ મથ રીતે ખડેમાં ખી વી અને પોઈ છૂટા કરીને ખડેમાં સુકાયણા રમતલ જે તેલ ની ગુણવત્તા ડૉક્ટરની ભલામણ અને એનજી જે ઉપયોગિતા એન કે ધ્યાનમાં રખદે એ તેલ ની માગ પણ શહેરી વિસ્તારમાં સારી એડી ઉભી થઈ આ એટલે ખેડૂ કે રામ તલ જે ઉત્પાદન જ ભાવ પણ સારા મિલી રનતા એટલે રમતલ ની ખેતી કરણી નફા કારક માલુમ પૈ એડુએ કે ખરસાણી જે ઉત્પાદનની ભલામણ કરે અચેતી तो नीलम बेन मैनिया मौत कमेंट हो गया नहीं इनमें मैनिया मौत कमेंट आ वही है जखू भाई गढ़वी जी जे जा करने राम राम चेता कार्यक्रम नियमित सुनेता ने कार्यक्रम के पसंद पड़ा है इन पुठिया जो मैसेज है समा गोगा जा नरेश भाई भट्ट जो ई पण जे जा करने राम राम चेता कार्यक्रम सुनेता ने कार्यक्रम के पसंद पड़ा है इन पुठिया जो मैसेज है विष्णु भाई दर्जी जो

જયેશપુરી ગોસ્વામી જો ગામ ડુમરાથી મેસેજ આવે અને એ પણ જજાકરને રામ રામ ચેહતા ભેગા જય શ્રી કૃષ્ણ પણ ચેહતા અને નારાયણ બાપુ જે સ્વર મે ભજન ખાસો લગો રામતલ વિશે માહિતી ઉપયોગી લગી અને જો ગીત વગાયો ને સે પણ એની કે ખાસો લગો ਇਨਪੋਠੀਆਂ ਜੋ ਮੈਸੇਜ ਆਏ ਸੁਰੇਂਦਰ ਭਾਈ ਠੱਕਰ ਜੋ ਗਾਮ ਕੋਟੜਾ ਚਕਾਰthi ਇਹ ਪਣ ਜਜਕਰ ਨੇ ਰਾਮ ਰਾਮ ਜੈਤਾ ਨੇ ਇਨੀ ਆਡੀਓ ਮੈਸੇਜ ਲਾਇਆ ਤਾਂ ਸੇ ਪਰ ਬਾਗ ਨਹੀਂ ਕਿਨੋ ਰਾਮ ਰਾਮ ਆਨੰਦਪਾ ਨੀਲਮ ਭੈਣ ਦਾ ਰੈਣ ਸਵਾਮੀ ਬਾਪੂ ਜੀ ਸੋਰ ਮੇ ਬਜਨ ਸੁਣੀ ਖੂਬ ਆਨੰਦ ਥਿਓ ਅਨੇ ਰਾਮਤਲ ਖਰਸਾਣੀ ਦੀ ਖੇਤੀ ਦੀ ਮਾਹੀਦੀ ਸੁਣੀ ਖੂਬ ਆਨੰਦ ਥਿਓ ਅਨੇ ਪਾਂਦੜੂ ਲੀਦੂ ਨੇ ਰੰਗ ਰਾਤੋ ਗੀਤ ਸੁਣੀ ਖੂਬ ਆਨੰਦ ਥਿਓ ਇਹ ਰਾਮ ਰਾਮ ਤਾਂ ਸੁਰੇਂਦਰ ਭਾਈ ਕੇ ਪਰਾਂਜਾ ਜਜਕਰ ਨੇ ਰਾਮ ਰਾਮ ਅਨੇ ਆਨੰਦ ਭਾਈ ਇਨਪੋਠੀਆਂ ਜੋ ਮੈਸੇਜ ਕਹੇ ਜੋ ਹੈ ਇਨਪੋਠੀਆਂ ਜੋ ਮੈਸੇਜ ਆਏ હિરેનભાઈ સુપેડા અને દયાબેન સુપેડા જો નાય જે સ્વર્ણ ભજન ખાસો લગો રામતલ વિષયની માહિતી પણ ખાસી રહી અને અબ્દુલ કાદર ખત્રીજી પસંદગી પણ ખાસી લગી ઈ એન પોઠિયા જો મેસેજ આયો સત્સમંદર પાર મહેન્દ્રભાઈ દરજી જો મોમ્બાસા કેન્યાથી એ પણ જજા કન્ન રામ રમ ચેતા રમતલ માહિતી સરસ વઈ પાંદરું ને રંગ ગીત પણ ખાસો લગો ઇન પોઠિયાનો મેસેજ આ મરિયમ બેનણો ચૌબારી પણ જજા કરીને રમ રમ ચવ્યક્રમ સુણે નિયમિત શ્રોતા પાંજા ઇનિ બેગાહી તમાચીબા રમજાન બા જાન મદદ બા ખતુ બેણ ધીયા બેન હસીના બેન કણખો બા જજા કને રમ રમત આ જિગ્નેશભાઈ પારો જીતુભાઈ દાસજી ગામ રતાળિયા ગણેશ પિયુષભાઈ રમેશભાઈ કમલેશભાઈ નવીનભાઈ જયદીપસિંહ જાડેજા મે રોજ રિયણ કાર્યક્રમ સુણે સ્વામી જે સ્વરમાં ભજન હો એ ખૂબ જ ખાસો લગો અને નિયમિત રીતે રિયાર સુણે આભાર એના પુઠિંજો આ રૂપેશભાઈ ચુડાસમા ચુડાસમા પરિવાર જો ગામ પડધરી મોચીબજાર રાજકોટથી એ પણ જજાકને રામરામ ચેતા એન પુઠિંજો મૅસેજ આ નવીનભાઈ ખત્રી અને ગજેન્દ્રભાઈ ભરતવાલા જો મૂળ માધાપર જ્યાં હેવર નવીનભાઈ મંબઈથી મૅસેજ કયો ઓડાપણ કાર્યક્રમ સુણે ઓડાપણ કાર્યક્રમ આનંદ ગિનેતા એના પુઠિય આ રાકેશભાઈ પટેલ જો નવસારીથી ઈ પણ જે રમ રમ ચેત એ ફોટા પણ હલાજી વાડીમાં હળદર પોઈન્ટ ધીરજ ધીરજ કાર્યક્રમ ધ્રુવી એ પણ જજાને કાર્યક્રમ નિયમિત શ્રોતા પણ અહીં એખ્યા ભાઈ હિંગોરજા મોબાઈ નગર નયા અંજારથી એ પણ જજા કરીને રામ રમ ચહેતા કાલજી માહિતી ખૂબ જ ઉપયોગી લગી એ આનંદ થયો અને

ॿिया पाण जेको मैसेज आहिनि इहा जेको अॻिली फेसबुक कमेंट कयो इन ते जे अने विष्णु भाई दारजी हां ई पण मेसेज उपरांत बियो मेसेज पण क्यों आयो हो चेता के दिलीबिया पाक जो को रामतल खरसाणिया है ना ई खेड़ बारे के बा भाई खपे इन जो उपयोग क्यों खपे ने अब्दुल भाई जी पसंद की पण ला जवाब रही ई चेता तानन भा मेसेज ने कमेंट लगभग जतला गिना जाए एतला पण केनी घडा ने हाने घड़ी अलकोरा नजर करियो तो ता आज टाणू पुरो थेले आयो है तो गंदासी बारे जी रजा त रियाण कार्यक्रम सुन दल मणी बारे के ने बहन रे के ने आनंद भा आके કરે ને રામ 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 હીવો કચ્છી કાર્યક્રમ પ્રસારણ આકાશવાણી ભોજ કેન્દ્ર